આજે આપણે બ્લાઉઝ કટિંગ કરતાં શીખવાનું છે. આની લંબાઈ મેં લઈ લીધી છે. લંબાઈ મેં 15 ઇંચ હોય તો 16 ઇંચ મૂકવાની છે અને 14 ઇંચ હોય તો 15 ઇંચ મૂકવાની છે. એક અડધો ઇંચ, 1 ઇંચ વધારીને લંબાઈ મૂકી દીધી છે. હવે આપણે બ્લાઉઝના જે પ્લેટ પીડેલા છે સિલ્લા, એ સિલ્લાને બે ભેગા કરીને આવી રીતના વાળી લેવાના છે. આ બ્લાઉઝના શેડા બે ભેગા કરીને પ્લેટ ભીડવાના હોય એવી આવી રીતના બ્લાઉઝ વાળી લેવાનું છે. સિલ્લા પીડા હોય એને વાળીને આ રીતના નીચેની સાઈડ મૂકી દેવાનું છે. જ્યાં આપણે બ્લાઉઝને જે શેડે નીચે મૂકીને આ રીતના પ્લેટ પીડા હોય એ જ નિશાન ખાલી મૂકવાનું છે. અહીંયાથી બે બે આંગળના દૂરી ઉપર 2 આંગળની આગે નિશાન મારી દેવાનું છે. આ રીતનું નિશાન મારી દીધું છે મેં 2 આંગળ આઘું રાખીને. એ આપણે નીચે આ ટક્સ ભીડવાના હોય એનાથી આગળ મૂક્યું છે. હવે નીચે પડખાના જે સિલ્લા હોય એની લંબાઈ આપણે લઈ લેવાની છે. આ લંબાઈ આપણે લઈ લઈશું. પડખે સિલાઈ છે એની લંબાઈ પણ આ મેં નિશાન મૂક્યું તો અહીંયાથી લંબાઈ લેવાની છે. આ રીતની લંબાઈ હું અહીંયા પણ નિશાન કરી દઉં છું. આપણે પ્લેટ જેટલા લેવા હોય એટલા જ જે પ્લેટ ભીડાતા એનું નિશાન મેં મૂકી દીધું છે. એની લંબાઈ અને આડી પણ મૂકી દીધું છે. હવે આપણે ખંભાનું નિશાન લેવાનું છે. ખંભાનું જે નિશાન હોય એ આપણે માપી લઈશું. પહેલાં આ રીતનું ખંભાનું નિશાન માપી લેવાનું છે, પણ પહેલાં આપણે 2 ઇંચ ગળાનું નિશાન મૂકવાનું છે. 2 ઇંચ ગળાનું નિશાન મૂકી દીધું છે મેં. પછી ખંભાનું જે માપ હોય એનાથી આપણે 1 ઇંચ વધારીને મૂકવાનું છે. આ રીતનું ખંભાનું પછી નિશાન મૂકીને હવે ગળાનું જે નિશાન 2 ઇંચનું હતું અહીંયા હું નીચે ઉતારી લીધું છે. હવે અહીંથી આપણે થોડુંક નીચે ઉતારશું. જે ખંભાનું નિશાન મૂક્યું હતું અહીંયાથી થોડુંક 6-5 ઇંચ જેવું નિશાન ઉતારી લેવાનું અમથું અંદાજે. પછી આપણે જે ઓલું ઘાટો લીટો હું કરી લઉં છું. ચોકનો દેખાતું નહીં, ચોક ભીનો થઈ ગયો છે એટલા માટે. હવે આપણે જે આ બટન ગાજપટ્ટી હોય, ગાજપટ્ટીથી ને જે બાયુનું બગલમાં જે નિશાન હોય અહીંયાથી માપ લેવાનું છે. આપણે આ નિશાન તો ફરજિયાત મેળવી લેશો તો તમારા બાયું ટૂંકી નહીં પડે. આ રીતનું જે નિશાન મારે 10 ઇંચનું આવ્યું છે, ગાજપટ્ટી અને બગલના ખૂણેથી નિશાન મેં લીધું છે, એ આપણે અહીંયા મૂકી દેવાનું છે. જે મેં પ્લેટનું નિશાન મૂક્યું હતું, ઊભું લંબાઈ મૂકી હતી, એ જગ્યાએ 10 ઇંચ આ લંબાઈ મૂકવાની છે. એટલે તમારે બાયુમાં કોઈ દી ટૂંકું નહીં પડે. આ રીતનું આ માપ લઈને 10 ઇંચ મારે આવ્યું હતું, 10 ઇંચ મૂક્યું છે. કોઈને 11 ઇંચ આવે તો 11 ઇંચ મૂકી દેવાનું, આમાં વધારવાનું નથી. જેટલું આવ્યું હોય એટલું એ નિશાન આ લગીને મૂકી દીધું છે. હવે મેં આ ઊભું નિશાન મૂક્યું હતું સીલ પ્લેટ ભીડવાનું, એ નિશાને સીધો લીટો મારી દીધો છે આ રીતનો. હવે નીચે હું બાયું છે, બાયુની ગોળાઈ પણ લઈ લઈશ. અહીંયા ઘાટું નિશાન થોડુંક કરી નાખશું ચોકનું. આ રીતનું ઘાટું નિશાન કરી નાખું છું. પછી આ રીતનું તમે માપ લેશો બગલમાંથી તો તમારી બાયું ટૂંકી નહીં પડે. આ મેં 10 ઇંચ લીધું છે. જો 10 ઇંચની મારે લંબાઈ હતી એ લીધી. હવે નીચે આપણે ગળું હોય, પાછળનું ગળું, એનું માપ લઈ લઈશું. માપ એનું લઈને આપણે 1 ઇંચ વધારવાનું છે સિલાઈ માટે, એમાં વધારવાનું છે. જે ઓલું આપણે બગલનું માપ લીધું હતું પ્લેટ પીરવા માટે, અહીંયા નથી વધારવાનું. આ રીતનું ગળાની પણ ગોળાઈ મારી દઈશ. આ રીતનું ગળાની પણ ગોળાઈ મેં મારી દીધી છે. હવે ગળા આ જો મેં નિશાન બધા મૂકી દીધા છે. અને આ મેં પેલી ઊભું જે પ્લેટનું માપ હતું એ લઈ લીધું છે. અહીંયા અડધો ઇંચ વધાર્યું છે. અને અહીંયા આપણે બગલમાંથી જે નિશાન લીધું હતું, જે જેટલું હતું એટલું જ મેકવાનું છે. જેટલું હતું એટલું જ વધાર્યું છે. આ આપણે આ નિશાન આપણે લઈ લઈશું. આ રીતનું 10 ઇંચ આવ્યું હતું, 10 ઇંચ મેં મૂકી દીધું છે. આ રીતનું ઓલું સેજ સેટું હતું તો સેટું મેં મૂકી દીધું છે. આ રીતનું આપ તમે નિશાન મૂકશો તો બાયું તમારે લગભગ ટૂંકી નહીં પડે. આ રીતના મેં બધા નિશાન મૂકી દીધા છે અને કટિંગ કરી લીધું છે. હવે આપણે બહાર વરસાદ પણ ફૂલ આવે છે. ચોકનું નિશાન બહુ દેખાતું નહીં, ચોક ભીના થઈ ગયો છે ટાઢો, એટલે આ રીતનું બગલનું નિશાન બીજું આપણે મૂકી દેવાનું છે. બગલનું નિશાન મૂકી દઈશું. પછી આ રીતનું મેં બગલમાં બીજું બગલનું નિશાન ઓલા મૂકી દીધું છે. હું ખંભાનું નિશાન 3.5 હતું તે 3.5ની નિશાન અહીંયા મૂકી દઉં છું. હવે હું ખંભાનું જે ગળું આવે, ગળું ત્યાંનું નિશાન આપણે મૂકવાનું છે. એનું આપણે હોય 3 ઇંચ તો 4 ઇંચ લેવાનું છે. બે બાજુ સિલાઈનું કાઢવાનું છે અડધો અડધો ઇંચ, એટલે આ રીતનું હું 4 ઇંચ મૂકું છું. 3 ઇંચ હતું ને 4 ઇંચ મૂકી દીધું છે. હવે નીચે સાઈડમાં કટોરી પાસે સાઈડમાં પ્લેટના નિશાન આવે એ મારે લેવાના. એ નિશાન આપણે મારે 6 ઇંચ આવ્યું છે તો 6 ઇંચ મૂકવાનું છે. સિલાઈ બહાર જ હતી એટલે સિલાઈ સહિત માપ આવી ગયું છે 6 ઇંચનું. હવે અહીંયા 6 ઇંચ નિશાન મૂકી દઈશું. લગભગ બધાને 6 ઇંચ જ આવશે આ લંબાઈ. પછી હવે અહીંયા જે આપણું લંબાઈ હોય એ મૂકી દેવાની છે મારે પ્લેટની નીચેના ભાગની. આ નિશાન મૂકવાનું છે મારે. આ મેં માપ લઈ લીધું છે. આ બાજુ સેજ વધારીને અડધો ઇંચ વધારીને એનું લેવાનું છે. અહીંયા કણે અડધો ઇંચ વધાર્યું છે, એ નિશાન મૂકી દીધું છે. વચ્ચે બાયની ગોળાઈથી મેં નિશાન 3 ઇંચનું મૂક્યું છે. 3 ઇંચનું નિશાન મૂકવાનું છે બાયની ગોળાઈમાંથી આપણે.
એ નિશાન મૂકી દેવી. પછી જે કટોરીની ગોળાઈ હોય છે એ લઈ લઈશું આપણે. કટોરીની ગોળાઈ આ રીતની લઈ લેવાની છે. કટોરીની ગોળાઈ લઈ લઉં, પછી આને આપણે કટિંગ કરી નાખશું. અમે નિશાન કરી દીધું છે. ચોકનું નિશાન બહુ દેખાતું નહીં, પણ નિશાન કરીને હવે કટિંગ કરી લીધું છે. આ રીતની આપણો શેપ પડી જશે. હવે આપણે બાયુનું લેવાનું છે. બાય આ રીતનું તમારે પીસ હોય એને ચાર વડું કરી દઈશું. બાયની મારે ફૂલ એટલે કાપડની ફૂલ સાઈઝ છે એટલે હું અડધું જ વાળું છું. જો તમે પીસ લાયા હોય તો એને પેટ લગીને વાળી દેવાનું છે, બધું જ પીસ લઈ લેવાનું છે. મેં થોડીક જગ્યા રાખી છે, કેમ કે મારે ફૂલ સાઈઝનું પીસ છે, જે કટકાનું હોય એનું છે, એટલે મેં ઓછું લીધું છે. હવે આની બાયની લંબાઈ લઈને મેં અહીંયા મૂકી દીધી છે. બાય જેટલું કાપડ હોય એટલું તમારે વાળી જ દેવાનું છે, એટલે બાય તમારે ટૂંકી ન પડે બહુ. આ રીતની બાયુની લંબાઈ હું મૂકી દઈશ. પછી જે બાયુના નીચે પ્લેટ હોય સિલ્લા ભીડેલા, એનું આવી રીતના આપણે ઉપર બાયું મૂકીને એનું નિશાન લઈ લેવાનું છે, એટલે જેટલા પ્લેટ હોય એટલા જ પ્લેટ આવે, વધારાના ન આવે. આ રીતનું નિશાન મૂકી દઈશ અહીંયા કારણે. પછી હું અહીંયા બાયુની શેપ પાડી દઈશ, ગોળાઈ પાડી દેવાની છે બાયુની. આ રીતનું નિશાન મૂકી દીધું છે મેં. આ નિશાન મૂકી દીધું છે. મેં મારી જાતે જ ગોળાઈ લીધી છે, પણ તમે આ રીતની ઉપર નિશાન ચોકથી ઘાટું કરી નાખ્યું છે. હવે ઘાટું નિશાન થઈ ગયું છે. તમને ન ફાવે તો આ રીતની બાંય તમે મૂકીને પણ બાયનો શેપ લઈ શકો છો. આ રીતનું અહીંયા માપ લઈ લેવાનું બગલમાં, અને અહીંયા એના માપ પ્રમાણે બાયનો શેપ તમે લઈ શકો છો. આ રીતનું અહીંયા નિશાન મૂકી દેવાનું. બાય હેઠી કરીને આખી મૂકી દેશું. તો આ રીતનું મૂકી દેવાનું છે તમારે. બાય પણ બાય મૂકી દો, પછી આ રીતનું નિશાન અહીંયા પણ મારી દેવાનું છે. આ રીતનું નિશાન મૂકી દો, પછી કાટું નિશાન કરી હવે આને કટિંગ કરી લઈશું આપણે. આ બાય હું કટિંગ કરી લઉં છું. બાય પણ કટિંગ કરી લીધી છે. જે પ્લેટનું માપ લીધું હતું અહીંયા ક્રોસમાં કટિંગ કરી લેવાનું છે. આ રીતનું ક્રોસમાં કટિંગ કરી લેવું, પછી વચ્ચે એક સેન્ટરમાં નિશાન મારી દીધું છે. પછી એક સાઈડ વધારાનું મેં કાપી લીધું છે. અમારે હવે આ સાઈડ વધારાનું કાપી લીધું છે મેં.
આ રીતનું તમે કટિંગ કરશો તો બાંય કોઈ દી ટૂંકી પડશે નહીં. હવે તમને હું બાંય જેટલું બાંય તમારી ટૂંકી પડે છે કે નહીં એ તમને હું બતાવું. આ રીતનું બે તે ખંભાના માપ મેં ભેગા કરીને તમને મૂકીને દેખાડું છું. આ રીતના તમે ખંભા બે જોડી લેશો. જ્યારે તમે સિલાઈ મારીને આ ખંભા જોડી લો ત્યારે તમારે જોઈ લેવાનું, અહીંયા ખંભે તમે સિલાઈ પહેલાં મારી દેજો, પછી તમે આ બાંયનું જે સેન્ટરનું નિશાન મેં માર્યું છે, આ નિશાન, એ નિશાન ખંભા જોડી લો, પછી આ રીતનું નિશાન મૂકી જોવાનું. તમારે એ નિશાનથી આમ બાંય મૂકતું જવાનું. લગભગ તો બાંય ટૂંકી પડશે નહીં મારા અંદાજે. આ રીતનું બે સાઈડ તમારે બે બાજુ મૂકીને જોવાનું છે. આ રીતનું વચ્ચેનું નિશાન મૂકીને બે બાજુ મૂકી જોવાનું છે. તમારી બાંય ટૂંકી પડતી હોય તો તમારે 2 ઇંચની પટ્ટી બાંયે મૂકી શકો છો તમે. અહીંયા 2 ઇંચની પટ્ટી મૂકી દેવાની. ટૂંકી પડતી હોય તો, લગભગ તો ટૂંકી ન પડે, પણ તોય પડે તો એ રીતનું મૂકી દેશો તમે બાયું. આ રીતની બાય મેં કટિંગ કરી લીધી છે. હવે આપણે કરીશું કટોરીની તૈયારી. કટોરી આપણે કટિંગ કરવાની છે. કટોરીનો શેપ પણ લગભગ બગડી જાય છે, પણ આ રીતનું આપણે નિશાન મૂકવાનું છે. જે ઓલું પહેલાં જ કટોરીનું નિશાન આપણે મૂકી દઈશું. આ રીતનું કટોરીનું નિશાન મૂકી દેવી આ લઈને પછી ત્યાં એને ગળું હોય, ગળું આપણું, એની ગોળાઈ લઈ લેવાની છે. તમને ગોળાઈ ન ફાવે તો તમે ગળું મૂકીને પણ ગોળાઈ લઈ શકો છો. હવે હું બટન પટ્ટીનું માપ લઈશ. પહેલાં આને ઘાટું નિશાન કરી નાખું છું, દેખાતું નહીં, ચોક ભીનો થઈ ગયો. હવે આ રીતનું ગળાને પણ ઘાટું નિશાન કરું છું. આ વિડીયોમાં ચોક બહુ હાલતો નહીં. હવે આપણે બટન પટ્ટી નહીં ને ગાજ પટ્ટી હોય એને આપણે માપ લેવાનું છે. એનું માપ જેટલું હોય 6 ઇંચનું તો અડધો ઇંચ વધારીને આપણે નિશાન આવડું આ મૂકી દઈશું બટન પટ્ટીનું. બટન પટ્ટીનું નિશાન મેં મૂકી દીધું છે. વચ્ચેનું નિશાન સેન્ટરનું લઈને અહીંયાથી 2.5 ઇંચ હેઠું ઉતારું છું. 2.5 ઇંચ આ રીતનું હેઠું ઉતારીને આ નિશાન આવી રીતના મેળવી લેવાનું છે. આ રીતનું આ નિશાન મેળવીને આપણે હવે આ કટોરી કટિંગ કરી લેવાની છે. કટોરી આપણે કટિંગ કરી નાખી. આ રીતનું કટોરી કટિંગ કરશો તો તમારું સરસ મજાનું કટોરીનું ફિટિંગ પણ આવશે.
કટોરી કટિંગ કરી લીધી છે મેં. હવે આ રીતની કટોરી કટિંગ થઈ ગઈ. તમે જોઈ શકો તો કટોરી પણ સરસ મજાની કટિંગ થઈ ગઈ છે. તો આ કટોરી મારી તૈયાર થઈ ગઈ. હવે આપણે નીચેના પટ્ટા તૈયાર કરવાના છે. એને આપણે જેટલું હોય એનાથી 1 ઇંચ, અડધો ઇંચ જેટલું વધારવું હોય એટલું વધારી શકો છો, તો જેથી પાછળ તાણ ન પડે. આ રીતનું મેં નિશાન મૂકી દીધું છે બે બાજુ. હવે નીચે ગાજપટ્ટી હોય એના ઉપરના ભાગનું નિશાન લઈ લેવાનું છે પહેલાં. અને 4 ઇંચ હોય તો એને મૂકવાનું છે 5 ઇંચ અને 3 હોય તો 4 ઇંચ મૂકી દેવાનું છે. 1 ઇંચનો વધારો કરવાનો છે આમાં. 1 ઇંચનો વધારો કરીને અહીંયા નિશાન મૂકી દઈશું આપણે. આ રીતનું મૂકી દેવાનું છે નિશાન. આ નિશાન આપણે મૂકી દીધા છે બધા. હવે આને નિશાન કાંટા કરી લઈશું પહેલાં. આ તો તમને કટિંગ કરતા ફાવશે જ તે જલ્દી. હવે આને કટિંગ કરી લઈશું આપણે. આપણું બ્લાઉઝ હવે આખું બ્લાઉઝ કટિંગ થઈ ગયું છે. જે બાયુનું માપ આવતું નહોતું, પણ એ રીતની.